સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કચ્છ પહોંચ્યા છે અને ત્યાં તે આજે દશેરાની ઉજવણી કરવાના છે. કચ્છમાં રાજનાથસિંહ શસ્ત્ર પૂજા પણ કરશે. પાકને અડીને આવેલા ક્રિક વિસ્તારમાં શસ્ત્ર પૂજન કરવામાં આવશે. રાજનાથસિંહ દશેરા પર ફોરવર્ડ પોસ્ટની મુલાકાત પણ લેવાના છે અને કચ્છમાં જવાનો સાથે રાજનાથસિંહે રાત્રિ ભોજન પણ કર્યું હતું. ભુજના મિલિટરી સ્ટેશનમાં સૈનિકો સાથે મુલાકાત પણ કરી. તો છ મહિનાની અંદર જ જે રક્ષામંત્રી છે રાજનાથસિંહ, તેમનો આ બીજો પ્રવાસ છે કચ્છમાં. કચ્છમાં તેઓ આજે દશેરાની ઉજવણી કરશે, શસ્ત્ર પૂજન પણ કરવાના છે. ગઈકાલે રાત્રે ભુજના મિલિટરી સ્ટેશનની મુલાકાત લીધી, સૈનિકોને પણ મળ્યા હતા અને તેમની સાથે ભોજન પણ કર્યું હતું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કચ્છ પહોંચ્યા છે અને ત્યાં તે આજે દશેરાની ઉજવણી કરવાના છે. કચ્છમાં રાજનાથસિંહ શસ્ત્ર પૂજા પણ કરશે. પાકને અડીને આવેલા ક્રિક વિસ્તારમાં શસ્ત્ર પૂજન કરવામાં આવશે.